આજનો દિવસ એટલે પંદરમી ઓગસ્ટનો દિવસ આપણા દેશ માટે આઝાદીનો દિવસ. તો આજના આ ખુશીના અવસર પર સૌપ્રથમ મને આમંત્રિત કર્યો એ બદલ હું અલાના સાર્વજનિક ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી રોશનબેન મેમણ, સેક્રેટરી શ્રી એમના દીકરા મૌલાના અમીન સાહેબ, મતીનભાઈ મારા મિત્ર અને સ્ટેજ પર બેઠેલા તમામ મહાનુભાવોની સાથે શાળાના તમામ શિક્ષકો અને આપ પ્યારા બાળકો, આપ દરેકનું દિલથી સ્વાગત કરું છું અને આજે આ મંચથી આજના આઝાદી પર્વની આપ દરેકને મુબારકબાદ આપું છું. થાક્યા હશો, સમય પણ ઘણો થયો છે, તો એક આજે એવા મંચ પર છું કે જે મંચ પર ઊભું રહેવાનો મોકો એટલા માટે મળ્યો છે કે આપણા દરેકની વચ્ચે જેવી રીતે દેશે ઇન્દિરા ગાંધી જેવા સેનાનીને જોયા છે અને આયર્ન લેડીને જોઈ છે, એવા જ આપણી વચ્ચે રોશનબેન મેમણ, કે જેઓ આપણા દરેક માટે ગર્વની વાત છે કે આ ઉંમરે અને એક મહિલા થઈ અને એટલી બધી ફિકર લઈ અને સમાજ માટે દોડી રહ્યા છે કે એમની મહેનતનું પરિણામ આપણી સામે અલાના સ્કૂલ છે. તો જ્યારે આજે આઝાદીનો અવસર છે તો એમને જોયા અને એક એવા આઝાદીના સ્વતંત્ર સેનાનીની યાદો આપણા મગજની અંદર તાજા થઈ કે આપણા ઓલમાઓએ અને વડીલોએ ખૂબ સારી રીતે આઝાદીના સ્વતંત્ર સેનાનીઓની વાત કરી. તો આજે આ વાત કરવાનો અવસર એટલા માટે છે કે આજનો દિવસ એટલે કે પંદરમી ઓગસ્ટનો દિવસ, આ દિવસ એ હતો કે આ દિવસ પહેલા આપણે અંગ્રેજોના ગુલામ હતા અને આ ગુલામી એક એવી ગુલામી કે જેને કાળી ગુલામી તરીકે સંબોધિત કરવામાં આવતો હતો અને આ કાળી ગુલામીનો સૂરજ એ ડૂબ્યો અને ત્યાર પછી ભારતની અંદર આઝાદીનો એક સોનેરી સૂરજનો ઉદય થયો. જેવી રીતે મૌલાના અમીન સાહેબે કહ્યું કે આપણો દેશ બસો થી અઢીસો વર્ષ અંગ્રેજોનો ગુલામ રહ્યો છે, તો એ વાત ડંકાની ચોટ પર સાચી છે કે ભારતની અંદર જ્યારે ઈસ્ટ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના માધ્યમથી બ્રિટિશો અંગ્રેજો આપણા દેશની અંદર આયા અને સૌ પ્રથમ પલાસીનું યુદ્ધ જે આપણે પુસ્તકની અંદર ભણીએ છીએ, પઢીએ છીએ, વાંચીએ છીએ, એ પલાસીના યુદ્ધથી ભારતની અંદર એટલે કે સત્તરસો ને સત્તાવન થી અંગ્રેજોનું આગમન થયું અને આ અંગ્રેજોએ સત્તરસો ને સત્તાવન થી આપણા પર રાજ કરવાનું ઠાન્યું. ત્યાર પછી બસો વર્ષની લાંબી લડત બાદ પંદરમી ઓગસ્ટના દિવસનો એક સોનેરી સૂરજ ઉગ્યો છે અને આ દિવસે આપણે આઝાદ થયા છે. પણ મારા માટે કહેવું, તમારા માટે સાંભળવું બહુ સરળ છે, પણ બાળકો, આ દિવસ અને આઝાદીનો દિવસ જોવા માટે હજારો ઉલમાઓ, હજારો હિન્દુ ભાઈઓ, હજારો શીખ ભાઈઓ, હજારો મુસ્લિમ ભાઈઓ કે જેનો કોઈ આંકડો નથી, એટલા લોકોનું લોહી આ દેશ માટે વહ્યું છે. ત્યાર પછી આજે આપણે આ તિરંગો આપણા હાથની અંદર લીધો છે અને ત્યારબાદ આપણે આઝાદીનો આ દિવસ જોયો છે.
તો આવા મોકા પર જ્યારે રોશનબેન જેવા આપના ટ્રસ્ટી બી આપની વચ્ચે હોય, તો હું આઝાદીના સ્વતંત્ર સેનાનીઓ વિશે મૌલાનાએ પણ કહ્યું, મૌલાના અબ્દુલ કુદ્દુસ સાહેબે કહ્યું, પણ આજે હું અહીંયા જોઈ રહ્યો છું કે સૌથી વધારે સંખ્યા દીકરીઓની છે અને શિક્ષિકાઓની છે અને સાથે સાથે શાળાના ટ્રસ્ટી પણ રોશનબેન મેમણ છે. તો હું એવા સ્વતંત્ર સેનાનીની વાત કરું કે આબાદી બાનુ બેગમ, કે જેઓ પોતે એક મહિલા હતા, દેશની સ્વતંત્ર અલાવવા માટેની મહેનતની અંદર એક એવા સ્વતંત્ર સેનાની કે જેઓ અઢારસો પચાસની અંદર યુપીની અંદર અમરોહા જિલ્લાની અંદર જેમણે જન્મ લીધો, એવા આબાદી બાનુ બેગમ કે જેઓ એક આપણી પહેલા દીકરી આવી અને જેમણે સ્વતંત્ર સેનાનીઓના નામ ગણાયા, જે નામની અંદર એમણે મૌલાના શૌકત અલી જોહર અને મૌલાના મોહમ્મદ અલી જોહરનું નામ લીધું. એમના માતા એટલે કે આબાદી બાનુ બેગમ, કે જેમના પતિ રામપુરની અંદર રાજકીય લીગ ધરાવતા આગળ પડતા હતા, પણ અચાનક મૃત્યુના કારણે જ્યારે એ માતાની ઉપર કે જેને સ્વતંત્ર સેનાનીઓ અમ્માના નામથી પુકારતા હતા, એવા આબાદી બાનુ બેગમે ઠાની લીધું કે મારા પતિએ આ દેશ માટે બલિદાન આપ્યું છે, પણ હું પણ આ દેશ માટે બલિદાન આપીશ. અને જેમના પાંચ દીકરા દીકરીઓને તેમણે દેશ માટે વકફ કર્યા અને જેમાંના દીકરા કે જે દીકરી આવીને કહ્યું મૌલાના મોહમ્મદ અલી જોહર અને મૌલાના શૌકત અલી જોહર, બંને દીકરા કે જે સ્વતંત્ર સેનાની બન્યા, એ બંને દીકરા જે હતા એ આબાદી બાનુ બેગમના દીકરા હતા. દીકરાઓએ તો કુરબાની આપી છે, પણ આ દીકરાઓને કુરબાની આપવા માટે જેમણે પ્રેર્યા છે તે આબાદી બાનુ બેગમ પોતે ઓગણીસો સત્તર ની અંદર આ દેશ માટે સૌથી વધારે પૈસા આપવા વાળી મુસ્લિમ મહિલા તરીકે સાબિત થયા, કે જેમણે આઝાદીની લડતની અંદર સૌથી વધારે પૈસા ઓગણીસો સત્તર ની અંદર મુસ્લિમ મહિલા તરીકે આપ્યા. અને ફક્ત પૈસાની રીતે મહેનત નથી કરી, સાથે સાથે પોતાનું બલિદાન પણ આપ્યું છે. અને ઓગણીસો વીસ ની અંદર એક જ્યારે જબરજસ્ત બળવો ચાલુ થયો અને અંગ્રેજોના ખિલાફ એક આંદોલન ચાલુ થયું, જે આંદોલનનું નામ આપવામાં આવ્યું આંદોલન ખિલાફત, અને એ ખિલાફત આંદોલનની આગેવાની એ આબેદા બાનુ બેગમે કર્યું. આબાદ આબાદી બાનુ બેગમ કે જેઓ આ ખિલાફત આંદોલન જે શરૂ કરવામાં આવ્યું, જેનું નેતૃત્વ તેઓએ કર્યું. અને આ જ આંદોલનની અંદર જે ઓગણીસો વીસમાં શરૂ થયું તેમાં તેમના બંને દીકરા એટલે મૌલાના શૌકત અલી જોહર અને મૌલાના મોહમ્મદ અલી જોહર, અંગ્રેજો આ બંનેને એમને કમજોર કરવા માટે કેદ કરી લીધા. અને જ્યારે બંને દીકરાને કેદ કરવામાં આવ્યા ત્યારે ગર્વની અને આ દેશની ગંગા જમની તહેજીબનું એક ઉત્તમ ઉદાહરણ કે આબાદી બાનુ બેગમે પોતાના જમણા હાથ તરીકે અને પોતાના ટેકેદાર તરીકે બાલ ગંગાધર તિલકને બોલાયા અને બાલ ગંગાધર તિલકની સાથે મળી અને આબાદી બાનુ બેગમે આ આંદોલનને અંજામ આપ્યું. તો એવા જ આપણા વચ્ચે પણ એક આયર્ન લેડી સમાન રોશનબેન મેમણ કે જેઓ સમાજ માટે પણ હંમેશા અવાજ ઉઠાવે છે. તો જ્યારે સ્વાતંત્ર્ય સેનાની તરીકે દેશની અંદર આવી મહિલાઓએ કુરબાની આપી છે અને સમાજની અંદર આજે આપણા માટે આવી મહિલાઓ કુરબાની આપી રહી છે, આપ દરેક માટે અને મારા માટે પણ ગર્વની વાત છે. અને તાજો જ દાખલો જો હું લઉં તો ભારતના મસ્તક સમાન પહેલગામની અંદર જ્યારે છવ્વીસ લોકોની ઉપર જ્યારે હુમલો કરવામાં આવ્યો અને એ હુમલાનો જ્યારે વળતો જવાબ આપવાનો સમય આવ્યો છે, ત્યારે ભારતની અંદરથી પણ વળતો જવાબ આપવા માટે કોઈ પુરુષની પસંદગી નથી કરી, પણ જ્યારે પસંદગી કરવામાં આવી ત્યારે ભારતની બે દીકરીઓની પસંદગી કરવામાં આવી, જેમાં સોફિયા કુરેશી અને બીજી દીકરી હતી વ્યોમિકા સિંહ. બંને ફાયર ફાઈટરો છે જે પાકિસ્તાનની અંદર ઘૂસે છે અને જેમણે આપણા દેશ પર હુમલો કર્યો છે, તેમને કરારા જવાબ, એટલે કે તેમને તેમની ભાષાની અંદર જવાબ આપ્યો છે. તો આજની આ દરેક દીકરીઓને કહું છું કે પડદાની સાથે અને એજ્યુકેશન લો અને આગળ વધો અને દેશ માટે જ્યારે પણ બલિદાન આપવાનું આવે તો પુરુષો કરતા આપ વધારે આગળ વધો, એવી મારી દિલથી દુઆ છે. અંતમાં હું એટલું કહીશ કે જે આબાદી બાનુ બેગમની મેં વાત કરી, કિતાબની અંદર લખેલું છે અને ભારતની પુસ્તકની અંદર લખેલું છે કે ચાલુ આંદોલનની અંદર પણ એ સ્વાતંત્ર્ય સેનાની મહિલાની કોઈ પણ નમાજ કજા નહીં થઈ. તો આપણે પણ સાથે સાથે આ વાતને બી જિંદગીની અંદર લાવીએ કે દેશ માટે બલિદાન આપીશું, દેશ માટે શિક્ષણ બી હાસિલ કરીશું અને ઇન્શાઅલ્લાહ આપણી નમાઝોનો બી ખ્યાલ કરીશું. જય હિન્દ, જય ભારત.